હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેઇટ લોસ કરવો છે, તમારે ફેટ લોસ કરવું છે, તમારે ફેટમાંથી ફિટ બનવું છે, તો આજનો આ વિડીયો માત્ર તમારા માટે છે. ખરેખર મિત્રો, અહીંયા તમારે સૌથી પહેલાં તમારે વેઇટ લોસ કરવું છે, તમારે પાચન તંત્રને પહેલાં સ્ટ્રોંગ બનાવવું પડશે. તમારે તમારું વજન ઘટાડવું છે, સાથે સાથે તમારા શરીરની અંદર ખરતાવાળનો પ્રોબ્લેમ્સ છે, તમારા શરીરમાં બી ટ્વેલ્વની ઉણપ છે, તમારા શરીરમાં વિટામિન ડી થ્રીની ઉણપ છે, કે પછી પાચન તંત્ર નબળું થયું છે, તમારે થાઇરોઇડનો પ્રશ્ન છે, તો આ સરસ મજાનો વિડીયો તમારા માટે છે. સૌથી પહેલાં તમારે આ બધા જ રોગ શેનાથી થાય છે ખબર છે તમને? પાચન તંત્રની ઉણપના કારણે. પાચન તંત્ર સ્ટ્રોંગ છે તો તમારા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વ જે અત્યાર સુધી કુદરતી રીતે બનતું હતું એ બનવા લાગશે. તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ છે તો તમને તમારા શરીરની અંદરથી જ પાચન તંત્રમાંથી વિટામિન ડી અને વિટામિન ડી થ્રી મળવા લાગશે. પાચન તંત્ર તમારું સ્ટ્રોંગ હશે તો વિટામિન કે તમને મળશે. આ બધા જ વિટામિન્સ મિનરલ્સની ઉણપ સર્જાય તો પાચન તંત્ર નબળું પડે છે અને પાચન તંત્ર નબળું તો તમારા શરીરની અંદર મોટાપાનો તમે શિકાર બનો છો, કારણ કે તમારું પાચન તંત્ર નબળું છે. એ પછી તમે જીમમાં જાઓ છો, કલાકોના કલાકો સુધી યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો તમે, પરંતુ તમારું વેઇટ લોસ નહીં થાય. શું કામ? તો તમે એક વાટકી જ ખોરાક ખાઓ છો, તમે હજારો રૂપિયા આપી ડાયટિશિયન પાસે તમે તમારું ડાયટ ચાર્ટ નક્કી કર્યું છે અને એ જ રીતે ડાયટ ફોલો કરો છો. હવે હું એમ કહું છું કે મગનું પાણી ખાઈને વજન ઘટે છે, કે મગનું પાણી પીવો, બાફેલા મગ ખાઓ, મગમાં બિલકુલ કેલરી શૂન્ય, પરંતુ તમારું પાચન તંત્ર જ મગને પચાવવા સક્ષમ નથી તો તમારું વજન કેવી રીતે ઘટશે? આ લોજિક છે, આ જ સમજવાનું છે. તો હવે આપણે ખોટી રીતે વિચારવાનું બંધ કરી દો. તમે સૌથી પહેલાં તમારું પાચન તંત્ર ઠીક કરવા માટેનો રસ્તો કયો છે એ વિચારો. તો તમારે તમારા પાચન તંત્રને બેસ્ટ રાખવું છે તો થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, બેઠાડું જીવન ન જીવો. લેપટોપમાં કામ કરો છો કરો, પણ દર કલાકે તમે તમારી ઓફિસમાં ઊભા થઈને સેલ્ફ વોક કરો. એક જ જગ્યાએ ઊભા રહી અને આવી રીતે તમે માત્ર ને માત્ર સો ડગલા. તમે ભોજન પછી પણ તરત ને તરત બેસી ન જાઓ, કશું જ કામ કરવું નથી તો કાંઈ નહીં, માત્ર ભોજન પછી પણ સો ડગલા. અને રાત્રે તમે ચાલીસ મિનિટ સુધી વોક કરો. આ ટેવ જે લોકો પાળે છે એમને ક્યારેય એટલે ક્યારેય પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ રહેતો નથી, કારણ કે એમનું પાચન તંત્ર મજબૂત થાય છે.
બીજું, આ નથી કરી શકતા તો તમારે પીવાનું છે વરિયાળી, એલાયચી અને કાળા મરીનું પાણી. તમારા પાચન તંત્રને ઘોડા જેવું કરે છે. તો હવે આ કેવી રીતે બનાવવું? તો એના માટે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એ પાણીમાં તમારે એક ચમચી વરિયાળીને અને સાથે સાત કાળા મરીના દાણા અને બે એલાયચી જે લીલી આવે છે ફોલી લેવાની, પાણીમાં આખી રાત ડુબાડી રાખવાની. પાણીમાં પલળશે એટલે એનો અર્ક છે, એનો જે પોષક તત્વો છે એ બધું આપણને મળશે પાણીની અંદર. સવારે તમારે આ પાણીને ઉકાળી અને પી જવાનું છે. તમારે વધારે કબજિયાતનો પ્રોબ્લેમ્સ છે, તમારા શરીરની અંદર પચીસ પંદરથી વીસ કિલો જેટલું વજન વધારે ઝડપથી ઘટાડવું છે, તો તમે આમાં એક ચમચી અજમો, એક ચમચી સૂકા ધાણા અને અડધી ચમચી જીરું તમે ઉમેરી શકો છો. આખી રાત પલળવા દો. અને એમ પણ તમને લાગે કે તમારું પેટ પણ બહુ મોટું છે, તમારે પેટની ચરબી પણ ઘટાડવી છે, તો તમે એમાં એક તમાલપત્રનું પાન ઉમેરી દો. આ બધી જ વસ્તુને આખી રાત પાણીમાં પલાળો, સવારે ઉકાળો અને એ પછી તમે આ બધી જ વસ્તુનો ઉકાળો નરણા કોઠે પી જાઓ. અને તો પણ એમ લાગે કે તમારો હજી પેટની અંદર બહુ વધારે ગડબડ છે, વજન નથી ઘટતું, તો તમે આ વેટ લોસ ડ્રિંક સવારે નરણા કોઠે અને રાત્રે સૂતા પહેલાં એમ દિવસમાં બે વાર હુંફાળું ગરમ આ જ વસ્તુ ઉમેરી પી લો. પરંતુ યાદ રહે, સવારે પલાળો તો એનો ઉકાળો સાંજે બનાવો, સાંજે પાણી પલાળો, આ બધી જ વસ્તુ પાણીમાં પલાળો છો તો એનો ઉકાળો સવારે બનાવો, નરણા કોઠે પીવો. દિવસમાં બે વાર આ વેટ લોસ ડ્રિંક્સ પીવો, ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત રીતે ચાલીસ મિનિટનો વોક કરો. એક મહિના સુધીની આ મહેનત તમને ચોક્કસ પરિણામ આપશે. તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત કરશે. તમે પીઝા પણ તમે બે દિવસની જગ્યાએ એક દિવસમાં પચાવી શકશો એવું પાચન તંત્ર મજબૂત થશે. પરંતુ એકવાર તમારું પાચન તંત્ર મજબૂત કર્યા પછી તમારે તમારા પાચન તંત્રને નબળું પાડવાનું નથી. તો પાચન તંત્ર આપણું નબળું કોણ પાડે છે? મેંદો, ખાંડ, આ જે બે વસ્તુ છે એ તમારા પાચન તંત્રને નબળું પાડે છે. તો બેકરી આઇટમથી દૂર રહેવાનું છે, મીઠાઈથી દૂર રહેવાનું છે, તળેલું વધારે ખાવાનું નથી. ખાવાનું મન થાય તો ઘીની વસ્તુ ખાઓ, ચોખ્ખા ઘીની, એ પણ ગાયની. ઘી નડતું નથી. જે મેઇન મેડ વસ્તુ છે એ નડે છે, જે નેચરલ મેડ એટલે કે કુદરતી બનાવેલી વસ્તુ નડતી નથી. ઘીનું નુકસાન નથી કરતું, પણ સામે તમે બટર ને ચીઝ ખાઓ છો તો એ નુકસાન કરશે. તો તમારે તમારા શરીરને કેવી રીતે રાખવાનું? તમારું શરીર છે ને એ ડસ્ટબિન નથી. તો ગમે એવો કચરો ખાઈ લીધો તમે, હાલો તમને આટલી નાની ભૂખ લાગી છે અને તમે આટલી બધી કેલરી પાણીપુરીની પ્લેટ ખાઈ લીધી, બસ મેં તો પાણીપુરી જ ખાધી છે, નાની નાની ભૂખ લાગી હતી ને એટલે મેં તો અડધી સેન્ડવિચ જ ખાધી છે, મેં તો આટલું બર્ગર ખાધું છે. અરે આટલું બર્ગર નથી, પાંચસો કેલરી છે. પાંચ કલાક કલાક વોકિંગ કરશો ને તોય બળશે નહીં.
તો એની જગ્યાએ તમે નાની નાની ભૂખની અંદર તમારા શરીરમાં શુદ્ધ સાત્વિક આહાર, આટલો નાનો કટકો ટોપરાનો ચાવી ચાવીને ખાઈ જાઓ. એમાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ, પ્રોટીન, ફાઇબર રહેલું છે, જે તમારી હેલ્થને બહુ સારું, તમારા પાચન તંત્રને પોષક તત્વ, તમારા આંતરડા, લીવર, ફેફસા, બધી અંદરના જે અવયવો છે, અંદરની હોજરી છે, બધાને તમને એવું લાગે તમને ભૂખ લાગે, તમારે કંઈક ઠંડુ પીવું છે તો એક ગ્લાસ ગરમ પાણી, એમાં થોડું લીંબુ નીચોવી પી જાઓ, શરીરનું ડિટોક્સીકરણ થશે. આવી રીતે બહારનું ટાળો. કોલ્ડ ડ્રિંક્સ પીવાનું મન થાય તો લીંબુનું પાણી પીવો. તમે એમ થાય કે ભાઈ કંઈક કોલ્ડ ડ્રિંક્સ પીવાનું મન થયું છે તો તમે લીંબુ પાણી પીવો. થમ્સઅપ, માઝા બધું મૂકો સાઈડ પર, એમાં બહુ કેલરી હોય છે. પહેલાંના જમાનામાં લોકો આ બધી વસ્તુ મૂક્યા હતી, હવે છે એટલે હવે બીમાર છે. પહેલાંના જમાનામાં લોકોને નેચરલ મૃત્યુ મળતા, કુદરતી મૃત્યુ આવતા, અને હવે હોસ્પિટલોમાં જવું પડે, આખી જિંદગીની કમાણી ડૉક્ટરોને દેવી પડે ત્યારે આપણે ઉપર જાય. સાહેબ, એવું આપણે નથી કરવાનું. આપણે કુદરત જેમ આપણને જીવાડે છે, જે નિયમો છે, કુદરતી નિયમો ખાનપાન, એ ફોલો કરીશું ને તો કુદરતી મૃત્યુ મળશે. તો આ નાની નાની વાતોની ટેવ તમારા જીવનને એકદમ હેલ્ધી બનાવે છે, ફિટ રાખે છે અને સાથે જીવન પણ સારું આપે છે. તો ખરેખર આટલી નાની ખાનપાનની ટેવ રાખશો તો તમારા શરીરની અંદર રાત્રે સૂતી વખતે પગના કળતર નહીં થાય, સંધિવાના રોગ નહીં થાય, કમરના દર્દ નહીં થાય, તમે એકદમ ફિટ રહેશો, એકદમ ફાઇન રહેશો. ખરેખર હેલ્ધી રહેવું છે, ફિટ રહેવું છે, ફાઇન રહેવું છે, વેઇટ લોસ કરવું છે તો આ વેઇટ લોસ રિંગની સાથે સાથે કહ્યું એ બધી જ વાતોનું ધ્યાન રાખવાથી તમારું વજન પણ ઘટશે, તમે ફેટમાંથી ફિટ બની શકશો. તો આ સરસ મજાની નાનકડી એવી વાત તમારા માટે છે. પસંદ આવે તો મારી ચેનલ ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.